નમસ્કાર ખેડૂત મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડના આજના તાજા બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજે પાટણ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ, પણ તે પહેલાં આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સાથે બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી પાટણ માર્કેટ યાર્ડના લાઈવ બજાર ભાવના આગળ વાત કરીશું. જીરું, ઘઉં, રાયડો, એરંડા વગેરે જેવા બજાર ભાવની વાત કરીશું, પણ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને અંત સુધી જોવા માટે વિનંતી. ખેડૂત મિત્રો, આજે વાત કરીશું પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની. આજે તારીખ ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજે પાટણ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરીશું. પાટણ માર્કેટ યાર્ડમાં ઊંચો ભાવ, નીચો ભાવ તેમજ જીરું, રાયડો, એરંડા વગેરે જેવા બજાર ભાવની વાત કરીએ તો સૌ પહેલાં પાકમાં જીરાના બજાર ભાવ, નીચો ભાવ ત્રણ હજાર ત્રણસોથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો એક રૂપિયો. રાયડાની વાત કરીએ તો આઠસો ચાલીસથી અગિયારસો એકત્રીસ રૂપિયા, ગુવાર નવસો અગિયારથી નવસો વીસ રૂપિયા. એરંડાના બજાર ભાવની વાત કરીએ તો એક હજાર પંચ્યાસીથી અગિયારસો અડસઠ રૂપિયા, રચકા બાજરી પાંચસો એકથી પાંચસો એક રૂપિયો. સુવાની વાત કરીએ તો બે હજાર એકથી બે હજાર એક રૂપિયો, રાજગરો એક હજારથી તેરસો ચાર રૂપિયા. ત્યારબાદ ખેડૂત મિત્રો, અજમાના બજાર ભાવની વાત કરીએ તો બાવીસો પચાસથી પચીસો રૂપિયા, જુવારના બજાર ભાવ નવસો અગિયારથી નવસો અગિયાર રૂપિયા. વરિયાળીના બજાર ભાવની વાત કરીએ તો બાવીસો પચાસથી બે હજાર નવસો નેવું રૂપિયા, બાજરી ત્રણસો નેવુંથી ચારસો અડસઠ રૂપિયા. ઘઉં ટુકડામાં વાત કરીએ તો ચારસો વીસથી પાંચસો પાંત્રીસ રૂપિયા. કપાસના બજાર ભાવ બારસો પચાસથી સોળસો ને ત્રીસ રૂપિયા. ખેડૂત મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડના આજના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ અને આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા વિડીયો જોતા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી રોજ બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા મળી જશે. અને મિત્રો, અમારા આ વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને અંત સુધી બને રહેવા અમારી વિનંતી, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ તમને જોવા મળી જશે. તો ત્યારબાદ આપણે નવા વિડીયોના બજાર ભાવની વાત કરીશું આગળ.